ચાતુર્માસ માહાત્મ્ય સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ચાતુર્માસ મહાત્મ્યના અત્યાર સુધીમાં આપણે સાત ભાગ સાંભળ્યા છે. આજે આપણે આઠમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. નારદજી પૂછે છે, હે પ્રજાપતે, સોળ ઉપચારોથી ભગવાનની પૂજા કઈ રીતે કરવામાં આવે છે? બ્રહ્માજી કહે છે, વેદો અને શાસ્ત્રોના વિધાન પ્રમાણે ભગવાન વિષ્ણુની ભક્તિ દઢ કરવી જોઈએ. આ જે કંઈ દેખાય છે તે બધાનું મૂળ વેદ છે અને વેદ સનાતન ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. વેદોનો આધાર છે બ્રાહ્મણ તથા બ્રાહ્મણોના દેવતા અગ્નિ છે. અગ્નિમાં આહુતિ આપનાર બ્રાહ્મણ યજ્ઞમાં સદા ભગવાન શ્રીહરિનું યજન કરતો રહીને તથા વિષ્ણુની પૂજામાં સદા સંલગ્ન રહીને સંપૂર્ણ જગતને ધારણ કરે છે. ભગવાન નારાયણનું સ્મરણ અને ધ્યાન કલેશ, દુઃખ વગેરેનો નાશ કરનારું છે. ચાતુર્માસમાં ભગવાન શ્રી હરિ જળમાં વિશેષ રૂપે વ્યાપ્ત રહે છે. જળથી અન્ન ઉત્પન્ન થાય છે, જેનાથી જગતની તૃપ્તિ થાય છે. તે અન્ન ભગવાન વિષ્ણુના શરીરના શરીરમાં અંશથી ઉત્પન્ન થાય છે. અન્નને બ્રહ્મ કહે છે. તે અન્ન આવાહનપૂર્વક ભગવાન વિષ્ણુને સમર્પિત કરીને મનુષ્ય પુનર્જન્મ, વૃદ્ધત્વ અને કલેશના સંસ્કારો દ્વારા તિરસ્કૃત થતો નથી. સહસ્ત્ર શીર્ષા પુરુષ વગેરે જે સોળ ઋચાઓવાળા યજુર્વેદનું મહાસૂત્ર છે તે સર્વોત્કૃષ્ટ નારાયણમય છે. તેનો પાઠ કરવા માત્રથી પણ બ્રહ્મહત્યા દૂર થઈ જાય છે.
બ્રાહ્મણો માટે એ ઉચિત છે કે તે પ્રથમ સ્મૃતિઓમાં દર્શાવેલી વિધિ અનુસાર પોતાના શરીરમાં ઉક્ત સોળ સૂતકનો ન્યાસ કરે. ત્યાર પછી ભગવાનની પ્રતિમા અથવા શાલિગ્રામમાં વિશેષ રૂપે ન્યાસ કરે. પછી ક્રમશઃ આહ્વાન કરવું. વૈકુંઠ ધામમાં વિરાજમાન કૌસ્તુભમણિથી સુશોભિત કરોડો સૂર્ય સમાન તેજસ્વી દંડધારી શિખાસૂત્રથી સુશોભિત પીતાંબરધારી રૂપથી ભગવાન વિષ્ણુનું આવાહન કરીને ધ્યાન કરવું. સર્વના પાપ સમૂહોનો નાશ કરનાર શ્રી વિષ્ણુને આ રૂપમાં પોતાના ધ્યાનમાં સ્થિર કરીને તેમની પૂજા માટે આપણી સામે આવાહન કરવું. પુરુષ સૂક્તની પ્રથમ ઋચા સહસ્ત્ર શીર્ષા પુરુષ વગેરે મંત્રોના આદિમાં ઓમકાર જોડી તેનું ઉચ્ચારણ કરવું અને તેના દ્વારા ભગવાનનું આવાહન કરવું. એ જ પ્રમાણે બીજી ઋચા પુરુષ એવેદમ વગેરે પાર્ષદો સહિત શ્રીહરિને આસન સમર્પિત કરવું. તે બધા આસન સુવર્ણમય છે એવું મનમાં ને મનમાં ચિંતન કરવું. ભક્તિયોગ દ્વારા ચિંતન કરવાથી તે પરિપૂર્ણ થાય છે. પછી ત્રીજી ઋચાથી પાદ સમર્પણ કરવું અને તેમાં ગંગાજીનું સ્મરણ કરવું. ત્યાર પછી નદીઓ તથા સાતે સમુદ્રના જળથી જગદીશ ભગવાન વિષ્ણુને અર્ઘ્ય આપવો. સરિતાઓ અને સાગરોનું ચિંતન માત્ર કરવું જોઈએ. ચોથી ઋચાથી અર્ઘ્યદાન કરવું. ત્યારબાદ શ્રીહરિને અમૃતથી આચમન કરાવવું. ત્રણ આચમનથી બ્રાહ્મણની શુદ્ધિ થાય છે. આચમનનું જળ સ્વસ્થ તથા ફીણ અને પરપોટાથી રહિત હોવું જોઈએ. બ્રાહ્મણ એટલા જળથી આચમન કરે કે તેના હૃદય સુધી પહોંચી જાય. ક્ષત્રિય કંઠ સુધી જાય એટલા જળથી આચમન કરે અને વૈશ્ય તાળવા સુધી પહોંચે તેટલા જળથી આચમન કરે.
સ્ત્રી અને શૂદ્ર એકવાર જળનો સ્પર્શ કરવા માત્રથી શુદ્ધ થઈ જાય છે. પાંચમી ઋચા દ્વારા ભક્તિયુક્ત ચિત્તે આચમન કરવું જોઈએ. ભગવાન ઋષિકેશ ભક્તિથી ગ્રહણ કરવા યોગ્ય છે. ભક્તિથી તેઓ સ્વયંને પણ સમર્પિત કરી દે છે. ત્યાર પછી સુગંધિત પદાર્થો દ્વારા સુવાસિત અને સર્વ ઔષધિયુક્ત સુવર્ણમય કળશોમાં રાખેલા જળથી ભગવાનને સ્નાન કરાવવું. શ્રદ્ધાપૂર્વક મનથી ભાવના દ્વારા લેવાયેલ તીર્થ જળથી સ્નાન કરાવવું જોઈએ. શ્રદ્ધા વિના આપેલા રત્નોના ડુંગર પણ વૃથા છે અને શ્રદ્ધાથી આપેલું જળ પણ અક્ષય ફળદાયી હોય છે. છઠ્ઠી ઋચાથી સ્નાન કરાવીને ફરી આચમન કરાવવું જોઈએ. સાતમી ઋચાથી ભગવાન વિષ્ણુના માટે વસ્ત્ર આપવું જોઈએ. આઠમીથી યજ્ઞોપવીત સમર્પિત કરે. નવમી ઋચાથી યજ્ઞમૂર્તિ શ્રી હરિના શ્રી અંગો પર ઉત્તમ ચંદનનો લેપ કરવો જોઈએ. જેટલા સુંદર યજ્ઞ કર્દમ દ્વારા જગદગુરુ ભગવાન વિષ્ણુના અંગોમાં લેપ કર્યો છે, તેણે પોતાના સુયશથી આ સંસારને આચ્છાદિત અને તૃપ્ત કર્યો છે. ચંદન અર્પણ કરનાર મનુષ્ય સંસારમાં પોતાના તેજથી ભગવાન સૂર્ય જેવો થઈને દેવભાવને પ્રાપ્ત થાય છે અને બ્રહ્મા વગેરે દેવતાઓ દ્વારા આનંદનો અનુભવ કરે છે. જે મનુષ્ય ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુને ચંદનના આલેપનથી સુંદર રૂપમાં જુએ છે તે કદી યમપુરીમાં જતા નથી. દસમી ઋચાથી ભક્તિપૂર્વક પુષ્પ ચડાવીને ભગવાનની પૂજા કરવી. પુષ્પોથી પૂજાયેલા ભગવાન વિષ્ણુને જો બીજા લોકો પણ પ્રણામ કરે છે તો તેમને પણ અક્ષય લોક પ્રાપ્ત થાય છે. અગિયારમી ઋચાથી શ્રી હરિને ધૂપદાન કરવું જોઈએ. ઉત્તમ ગંધથી યુક્ત દિવ્ય વનસ્પતિનો રસ તથા અતિશય સુગંધિત આ ધૂપ સંપૂર્ણ દેવતાઓને સૂંઘવા યોગ્ય છે. હે ભગવાન, તમે તેને ગ્રહણ કરો. આ મંત્ર બોલો ને ભગવાનને અગરુનો ધૂપ આપવો. ચાતુર્માસમાં આનું મહાન ફળ છે. કપૂર, ચંદન, મિશ્રી, મધુ અને જટામાસીથી યુક્ત ધૂપ શ્રી હરિના શયનકાળમાં નિવેદિત કરવો જોઈએ. દેવતાઓ સૂંઘવાથી જ પ્રસન્ન થાય છે, તેથી ધૂપ તેમની જ્ઞાનેન્દ્રિયને તૃપ્ત કરવાનું શુભ સાધન છે. મુક્તિની ઈચ્છા રાખનાર પુરુષે બારમી ઋચાથી દીપદાન કરવું. જે ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુની આગળ દીપદાન કરે છે તેના પાપો પલભરમાં બળીને ભસ્મ થાય છે. દીપદાન પછી મોક્ષપદમાં સ્થિત ભક્તિયુક્ત પુરુષે તેરમી ઋચા દ્વારા ભગવાનને અન્નમય નૈવેદ્ય નિવેદન કરવું. અન્નદાન પછી ભગવાનને ફરી આચમન કરાવવું. ત્યાર પછી ચૌદમી ઋચાથી સર્વ પાપહર આરતી ઉતારવી અને ભગવાનને નમસ્કાર કરવા. પંદરમી ઋચા દ્વારા બ્રાહ્મણોની સાથે ભગવાનની ચારે બાજુ ફરીને પરિક્રમા કરવી. ચાર વખત પરિક્રમા કરવાથી ચરાચર પ્રાણીઓ સહિત સંપૂર્ણ જગતની પરિક્રમા તથા ભગવત સંબંધી તીર્થોની યાત્રા સંપન્ન થાય છે. ત્યાર પછી સોળમી ઋચા દ્વારા ભગવાન વિષ્ણુની સાથે પોતાની એકતાનું ચિંતન કરવું કે હું સદા વિષ્ણુ છું. આ પ્રમાણે પોતાના મનમાં ભાવના કરનાર બ્રાહ્મણ જીવન મુક્ત થાય છે. ચોમાસામાં બ્રાહ્મણોએ વિશેષ રૂપે યોગયુક્ત થવું જોઈએ. આ પ્રમાણે અહીં મોક્ષ માર્ગ પ્રદાન કરનાર ભગવાન વિષ્ણુની ભક્તિનું નિરૂપણ કર્યું. તો અહીંયા ચાતુર્માસ મહાત્મયનો આઠમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે નવમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ચાતુર્માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.